તો પાંત્રી કે ચાલીસ ટકા કોળી સમાજની વસ્તી હોય અને જો કોળીનો દીખ્યો મુખ્યમંત્રી હોય તો આ દિવસે તમારે જોવા ના પડે માગવાથી હંમેશા ભીખ મળે છે જો અધિકારો જોતા હોય ને તો સામેવાળાની છાતી ઉપર પગ મૂકીને જુતાવવાની તૈયારી રાખવી પડે તો આપણો દોસ્ત કોણ છે અને દુશ્મન કોણ છે આની પરત આ કોળી સમાજે સમજવાની જરૂર છે જે લોકો અધિકારો અન્યાય અત્યાર અત્યાચાર સામે જે અવાજ ઉઠાવે એની સામે બાયુ ચડાવેલા માય કાન લાવ બંધ થાવ બંધ થાવ આ સરકાર અને પોલીસ પ્રશાસન ને જો મોરે મોરો દેવાની ટેવ હોય ને તો આપણે આપણે એક દિવસ જેલ ભરો ભાઈ આંદોલન કરી દે સપના પૂરા થઈ જાય તો આ કોળી અને ઠાકો જો જેલ ભરો આંદોલન કરે ને તો હું તો કઉ ખુરશી ના ચારે ચાર પાયા સત્તાના છે ને પણ બમ કરીને ભૂકો થઈ જાય આ તો બને છે એવું કે પાટીદાર સમાજના મુખ્યમંત્રી બને તો પાટીદાર સમાજના આંદોલન કર્યો એના કેસ પાસા ખેંચાઈ જાય વાણીયા સમાજના મુખ્યમંત્રી બને તો એક દિવસ વાણિયા સમાજના લોકો આંદોલન કરે શાંત પડે તો એના કેસો પાસા ખેંચાઈ જાય તો આ કોળી સમાજે ખરેખર મુખ્યમંત્રી બનવું પડે વિશ્વવંદનીય મહામાનવ કોળી માતાના કુખે જેનો જન્મ થયો તેવા ગૌતમ બુદ્ધના ચરણોમાં વંદન અખંડ ભારત શિલ્પી સમ્રાટ કોળીના ચરણોમાં વંદન અંગ્રેજો ને છઠ્ઠી નું ધાવણ વીર શહીદ કોળી ઉદ્યમસિંહ ના ચરણોમાં વંદન અહીંયા ઉપસ્થિત માં મંડેશ્વર એક હાજર આઠ ઋષિભાતી બાતુના ચરણોમાં વંદન માવતર સમાન વડીલ મિત્રો માધવાથી હંમેશા ભીખ મળે છે જો અધિકારો જોતા હોય ને તો સામે વાળાને છાતી ઉપર પગ મૂકીને જીતાવવાની તૈયારી રાખવી પડે આજે આપણા સમાજમાં ભાઈ ભાગમાં એક શેઢો હગા ભાઈ ને જો વધારે આવી ગયો હોય ને પાંચ હજાર ઉસી ના હગા ભાઈ ને આપ્યા હોય ને તો એની સામે પણ આપણે બળા લઈએ છીએ એની આપણે પણ મેળે વ્યવહાર નથી રાખતા રાખીએ છીએ કે નથી રાખતા તો આપણો દોસ્ત કોણ છે અને દુશ્મન કોણ છે આની પરત આ કોડી સમાજે સમજવાની જરૂર છે લડવાની દુશ્મન આવી રહે છે ને લડે છે ક્યાં જે લોકો અધિકારો અન્યાય અત્યાચાર સામે જે અવાજ ઉઠાવે એની સામે બાયું ચડાવેલા માય લાવ બંધ થાવ બંધ થાવ આ લોકોને ખરેખર મોરો મોરો દેવાની બહુ ટેવ છે પ્રશાસન હવે તમારા ઉપર અન્ય અત્યાચાર થાય તો આપણે કેના કે અવાજ ઉઠાવવાનો હોય સારું સરકાર આ સ્વાભાવિક છે અને આ લોકો કેવું કરે આપણે સરકાર સામે અવાજ ઉઠાવીએ એટલે પોલીસ પ્રશાસન ને મોર કરી દે તો હું તો એમ કઉ કે ખરેખર આ સરકાર અને પોલીસ પ્રશાસન ને જો મોરે મોરો દેવાની ટેવ હોય ને તો આપણે આપણે એક દિવસ જેલ ભરો ભાઈ આંદોલન કરી દે અને સપના પૂરા થઈ જાય પણ એ લોકોને યાદ રાખવું પડશે જ્યારે ધરપકડ કરીને જેલમાં નાખો ને તો તાણે પાછું જમવાનું આપવું પડે ભાઈ તો આ કોળી અને ઠાકોર જો જેલ ભરો આંદોલન કરે ને તો હું તો કહું ખુરશી આજી ચારે ચાર પાયા સત્તાના છે ને પરમ પમ કરીને ભૂકો થઈ જાય આ તાકાત આપણી છે આપણો ઇતિહાસ જાણવાની જરૂર છે આપણે હંમેશા રાજ કર્યું છે રાજ આ તો બને છે એવી ત્રણ હજાર મેચ તાલે એ ધારાસભ્ય બની જાય અને દોઢ લાખ મતદાર હંમેશા માગતો ફરે છે આપણી કમ નસીબી છે સત્તા અને કલમની તાકાત હું સમજવાની જરૂર છે જે આઈએસ આઈપીએસ અધિકારીઓ કોની બદલી ક્યાં કરાવી ને આ કલમ નક્કી કરે છે કલમ અને કોણ નક્કી કરે સત્તામાં બેઠા છે એ લોકો તો પાંત્રીસ કે ચાલીસ ટકા ગોળી સમાજની વસ્તી હોય અને જો કોળીઓ નો મુખ્યમંત્રી હોય તો આ દિવસો તમારે જોવા ના પડેદાર સમાજ બને તો પાટીદાર વાણિયા સમાજ ના મુખ્યમંત્રી બને તો એક દિવસ વાણીયા સમાજ ના લોકો આંદોલન કરે શાંત પડે તો એના કેસો પાછા ખેંચાઈ જાય તો આ કોળી સમાજે ખરેખર મુખ્યમંત્રી બનવું પડે પણ માંગવાથી કાઈ મળે નય એના માટે લડવું પડે આપણે કોઈના ભાગનું સિનવા માંગતા નથી પણ આ બંદર એમ કહે છે જેની જેટલી વસ્તી એટલો એનો બધી જગ્યા અધિકાર હો જોઈએ અમે યુવા એકતા સંગઠન ચલાવીએ છીએ અને સંગઠનના રોગામાં લખેલું છે શાસક સમાજનું નિર્માણ બાબા સાહેબ આંબેડકર આપણે કીધું છે જા એ apni દીવાલો પર દો હમ દેશ કે શાસક હે સૌ માટે કેમ કે સૌથી વધારે મત આપણા છે આપણા પણ આ સમજવામાં આપણે ખરેખર ઠાક થઈ ગયા છીએ અને મને ગર્વ સાથે મને આજે જણાવતા આનંદ થાય કે કોળી અને ઠાકોરો સમાજની આજે દિવાળી છે દિવાળી અને જે માનવીય આપણે ધારાસભ્ય છે રજૂઆત કરી છે કે તમારો ભ્રષ્ટ અમે વિધાનસભામાં સૂજાવીશું આથી મોટી વાત આ સંમેલનમાં બીજી કોઈ હોઈ ના શકે એટલે લડવા માટે અમે હંમેશા તૈયાર છીએ ખાલી વિડીયો માં તમે અમને જોયો ને આ અમે ઈ નથી એટલે લડશું બરાબર અને અધિકારો માટે જરા જયારે લડતા હોય તો પાંચ ને પચીસ ગુના દાખલ કરી દે આ કોળીના ના દીકરાઓ કઈ ફેર પડે નહીં જય કોળી સમાજ જય સરિતા ધન્યવાદ ચિરાગભાઈ એક યુવા જોશની સાથે બહુશ વ્યક્તિત્વ ભાઈ નિડરતાથી ખુબ સરસ રજૂઆત કરી ગયા ચિરાગભાઈ ઝાલા ખૂબ ખૂબ ધન્યવાદ